બોડેલીથી શરૂ થયેલી 12 દિવસીય સરદાર સન્માન યાત્રાનું સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં થયું. આ યાત્રા માત્ર પગલાઓની સફર ન હતી, પરંતુ સરદાર સાહેબના વિચારોને જન જન સુધી પહોંચાડવાની એકતા અને રાષ્ટ્રીય ભાવનાની ઝળહળતી ઝાંખી હતી. 11 સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ યાત્રાએ 1800 કિલોમીટરની સફર દરમિયાન 18 જિલ્લાઓ, 62 તાલુકાઓ અને 355 ગામોને જોડ્યા. 40 નદીઓના જળ સાથે જોડાયેલી આ યાત્રા અંતે સોમનાથ ખાતે સરદાર પટેલની પ્રતિમાને આ નદીઓના જળથી જળાભિષેક કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ સ્ટેટના રાજવી પરિવારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનેક રાજવી પરિવારોને ગોપાલભાઈ ચમારડી પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા.
મેં એક જગ્યાએ વાંચેલું છે, કનૈયાલાલ મુનશી એવું કહેતા કે સરદાર ન હોત તો આપણી આંખે સોમનાથ ન હોત. અને એ સમયે હું ક્યારે ભૂલી જાઉં કે સરદાર સાહેબને જો જામ સાહેબનો પણ સાથ ન હોત તો કદાચ સોમનાથ ન હોત.
આ યાત્રામાં જોડાયેલ હતા એ બધાનો આભાર, કેમ કે સૌના સરદારના જે આપે સ્લોગન દીધો છે અને એમના યાદમાં આ યાત્રા આજે કરવી પડે છે. એ કહે છે કે આપણે આટલા વર્ષો પછી એમનું જે માર્ગદર્શન હતું, એમનું જે કામ હતું એ અમે બધા નથી કરી શક્યા, એટલે આપે આજે આ હજી ચાલુ રાખ્યું છે.